કે મારે કશું કરવાનું જ નહીં, બેસીને બેસી રહેવાનું કર્મ જ છે, તું છૂટો છું જ નહીં. એ તું તારા મનમાં એવું ના સમજી કે હું છૂટો છું. હા, દરેક વ્યક્તિ જીવે છે તો સુધી, આ શરીરમાં પ્રાણ છે તો સુધી એ કર્મના આધીન છે. હા, એટલું તમારે યાદ રાખો, તમારે કર્મ કરવું કેવું એ બાજી તમારા હાથમાં છે, એ બાજી તમારા હાથમાં છે.
ખરે.
અને એ આ બધા મુદ્દા, આ બાબત આ ભજનથી જ તમારા જીવનમાં આવે. એ ભાગ્યમાં હોય તો સદગુરુ મળે, ધન મળે, વૈભવ મળે, મળે 14 ભુવનનું રાજ. આ તો વારસાગત બધા મળી જાય.
હા.
ધન, વૈભવ, 14 ભુવનનું રાજ વારસાગત મળી જાય, રસ્તે જતા જતા મળી જાય, કોકની સેવા કરો તોય મળી જાય. પણ ભાગ્ય વગર ક્યારેય સદગુરુ મળતા નથી. હા, ભજન મંડળો બધા બહુ ચાલે છે, પણ એમને તમારા હાથે કોઈ લેવા દેવા છે જ.
હા બાપુ, હા. છે જ નહીં. નહીં.
એમણે બસ ઢણીંગ ઢબુક ઢણીંગ ઢબુક બરોબર આમ વાગવું જોઈએ, બરોબર ગાવું જોઈએ, બસ. એના હાથે તમે સમજો ના સમજો, એના હાથે એમને મતલબ જ નથી.
ખરું.
એ જુદું છે. અને અમે અમારે આજે આપણી હોમે જે છે એ જુદું છે.
વર્તમાનમાં.
એટલે ભાગ્યમાં હોય તો સદગુરુ મળે. જીવન સુધારણ કે કાજ, તમારા જીવનને સુધારવા માટેનો આ કાર્યક્રમ છે. હવે એને તમે જે સમજતા હોય. ઊંચા ડુંગર ઉપર એક હોટલ બનાવી એક ભાઈએ,
હા બાપુ.
ઊંચા ડુંગર ઉપર ફર્સ્ટ ક્લાસ અંબાલાલ એવા ભાવથી બનાવી ત્યાં કે ઘરાકી ચાલે એ રમ. પણ એમના મનમાં કે કોઈ કંટાળેલો માણસ હોય અહીં આવે બચારાને શાંતિ થાય, અને આવે એટલે ભૂખ્યો ના રહે, એટલા હાટુ એને વ્યવસ્થા કરી. બધા આવે ખરા અંબાલાલ. અને આમ ફર્સ્ટ ક્લાસ એટલું રઢિયારું આમ બનાવેલું આમ રમેશભાઈ, ફર્સ્ટ ક્લાસ આમ બધી વ્યવસ્થા એટલી બધી કરેલી ફર્સ્ટ ક્લાસ, વ્યક્તિને આઈને ગમી જ જાય. લગભગ 5-6 વર્ષ ચાલ્યું. એ માલિકે એક દાડે બહાર ઉભો રહ્યો બોર્ડ લઈને અંબાલાલ, જે ત્યાંથી નીકળે એને બધાને પૂછે કે આ જગ્યા તમને કેવી લાગી?
આ જગ્યા તમને કેવી લાગી? ધોણ રાખજો, આમાં તમારો કયો નંબર આવે છે? તમારે કહેવું પડશે પાછું. એટલે કે આ જગ્યા તમને કેવી લાગી? એટલે એક જણાએ કહ્યું આ જગ્યાએ જુગાર રમવા આવીએ ને તો શાંતિ, ગાડી બાડી આવે જ નહીં. એટલે જુગાર રમવા માટે હારી, કોઈ આવે જ નહીં, કોઈ માથાકૂટ. એક જણાએ બીજાને પૂછ્યું, ભાઈ કેવું લાગ્યું તમને? અરે ખાવા પીવાની બહુ ફર્સ્ટ ક્લાસ, કશી માથાકૂટ જ નહીં, શાંતિથી ખાવા. ત્રીજા એક વ્યક્તિને મળ્યા, ભાઈ તમને કેવું લાગ્યું? આ જગ્યાએ ગુપ્તમાં ગુપ્ત વાતો કરવાની મજા આવે. જેટલા મળ્યા અને બધાના જુદા જુદા મત, જુદા જુદા મત, જુદા જુદા મત. એક મત વાળો તો કોઈ આવ્યો જ નહીં. એની પાછળનું કારણ છે કે અહીં આગળ અનેક પ્રકારના મત લઈને લોકો આવે છે.
આવે છે.
હવે પેલા ડુંગર ઉપર ના જતા, તમે જે જગ્યાએ છો, તમે જો રહો છો, તમે જે જગ્યાએ હરો છો ફરો છો, એ જ જગ્યાની વાત છે. અહીં અનેક પ્રકારના મત લઈને લોકો આયા છે.
આયા છે.
અનેક મત લઈને લોકો રહેશે. કોઈ ખાવા હાતું રહે, કોઈ ફરવા હાતું રહે, કોઈ ગોરખ ધંધા કરવા રહે, કોઈ એકબીજાની ટેખડી કરવા, તો બધું એવું આવું જ રહેશે ભાઈ. પાલા હે તમારા જેવા સમજદાર વ્યક્તિઓ એટલું કહેશે કે ભાઈ આ જગ્યાએ હા શાંતિ થાય એવી છે,
અરે
હે બાકી થાય એવું. હરે આ કોમ ગળું કઠણ છે માર ગઈ,
આ કોમ ઘણું કઠણ છે માર ભાઈ.
હરે જેવા એવા તો જોણ કઠણ છે માર ગઈ.
હરેક જેવા જેવા તો જોહર છે નહીં, આ કોમ ઘણું કઠણ છે માર ભાઈ.
ચલો તો કોને કબીર જેવા સૌ મળી સરખું કે છે, ભાઈ સૌ મળી સરખું કે છે.
ચલો તો કોને કબીર જેવા સૌ મળી સરખું કે છે, ભાઈ સૌ મળી સરખું કે છે.
કાયા કાપીને ત્રાજવે તોલી ત્યારે,
કાયા કાપીને ત્રાજવે તોલી ત્યારે,
હરિવર દર્શન દે છે, આ કોમ ઘણું કઠણ છે માર.
હરેક દેવા દેવા તો જોહર છે નહીં, આ કોમ ઘણું કઠણ છે માર.
કબીર દીકરો કમાલ માર્યો, સીધું કર્મ લાયા, કોઈ સીધું કર્મ લાયા.
કબીર દીકરો કમાલ માર્યો, સીધું કર્મ લાયા, કોઈ સીધું કર્મ લાયા.
કબીર ના રૂપે સંત જમાડવા દે,
કબીર ના રૂપે સંત જમાડવાને,
સાહેબ પોતે આયા, કામ કરું કઠણ છે માર.
હરેક જેવા દેવા તો જોહર છે નહીં, આ કામ ઘણું કઠણ છે માર.
જલા ભગતે ભર્યા દીધી સાધુની સેવામાં, ભાઈ સાધુની સેવામાં.
જલા ભગતે ભર્યા દીધી સાધુની સેવામાં, ભાઈ સાધુની સેવામાં.
જોરીને ઝંડો જલાને આપો દે.
જોરીને ઝંડો જલાને આપો દે.
આરૂઢ થયા લાવાયા કોમ ગણું કઠણ છે માર.
એ હરેક જેવા તેવા તો જોણ છે નહીં, આ કામ ઘણું કઠણ છે માર ભાઈ.
દરેક જેવા તેવા તો જોણ છે નહીં, આ કામ ઘણું કઠણ છે માર.
હરેક જેવા તેવા તો જોણ છે નહીં, આ કામ ઘણું કઠણ છે માર ભાઈ.
જમાતમાં તો જાજા બાવા એક જ હાથી રાખે, ભાઈ એક જ હાથી રાખે.
જમાતમાં તો જાજા બાવા એક જ હાથી રાખે, ભાઈ એક જ હાથી રાખે.
તમે કેટલા રાખો? જમાતમાં તો જાજા બાવા એક જ હાથી રાખે, ભાઈ એક જ હાથી રાખે.
જમાતમાં તો જાજા બાવા એક જ હાથી રાખે, ભાઈ એક જ હાથી રાખે.
હાથીને લીધે બાવા લાડુ જમે છે.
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 હાથીને ડારો નાખે આ કોમ ઘણું કઠણ છે માર.
એ હરેક જેવા તેવા તો જોણ છે નહીં, આ કામ ઘણું કઠણ છે માર ભાઈ.
આ નરસિંહના ઘરમાં ભજન બેઠું. નરસિંહના ઘરમાં ભજન બેઠું, મારે મેઘ વર્ષા, કઈ મારે મેઘ વર્ષા.
નરસિંહના ઘરમાં ભજન બેઠું, મારે મેઘ વર્ષા, ભાઈ મારે મેઘ વર્ષા.
પહાડિયો પહાડિયો ને કાટ માર તોડ્યો ત્યારે,
પહાડિયો પહાડિયો ને કાટ માર તોડ્યો ત્યારે,
નરસૈયો હરી ધૂન લે છે, આ કામ કરું કઠણ છે માર ભાઈ.
હરેક જેવા તેવા તો જોવાન છે નહીં, આ કામ ઘણું કઠણ છે માર ભાઈ.
નકલ કરે નટુ રામ મળે તો સૌ કોઈ સ્વર્ગે પહોંચે, ભાઈ સૌ કોઈ સ્વર્ગે પહોંચે.
નકલ કરે નટુ રામ મળે તો સૌ કોઈ સ્વર્ગે પહોંચે, ભાઈ સૌ કોઈ સ્વર્ગે પહોંચે.
અહીં કોઈ કોઈની નકલ થાય એવી નહીં. હે ગુરુ ટોપી મેલે તા ચેલોય ટોપી મેલે. નકલમાં કોઈ દિવસ અક્કલ ના હોય. હે રામજી મહારાજ, અને એ તો કહ્યું છે કળિયુગમાં ગુરુથી ચેલા હવાયા હશે અમારા વાળા. નકલ કરે નટુ રામ મળે તો સૌ કોઈ સ્વર્ગે પહોંચે, ભાઈ સૌ કોઈ સ્વર્ગે પહોંચે.
નકલ કરે નટુ રામ મળે તો સૌ કોઈ સ્વર્ગે પહોંચે, ભાઈ સૌ કોઈ સ્વર્ગે પહોંચે.
અંતરયામી અંતરમાં રહે છે ને,
અંતરયામી અંતરમાં રહે છે ને,
સહુ ખાતો તે આ કોમ કઠણ છે બાર.
હરેક જેવા એવા તો કોણ છે નહીં, આ કોમ ઘણું કઠણ છે માર ભાઈ.